નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો એમજી લાઈવ ન્યૂઝ મહેસાણા.
મહેસાણા ખાતે વી.યુ.એફ સોશિયલ સર્વિસ દ્વારા દીપકભાઈ પટેલના પિતાશ્રીની પુણ્યતિથિ નિમિત્તે તેમજ લગ્ન પ્રસંગ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રભારી વીકે પટેલ, રાકેશ પટેલ, સુકેતુ પટેલ, કનુભાઈ પ્રજાપતિ, હસમુખભાઈ પટેલ તેમજ વીયુએફના ચેરમેન સીકે પટેલ, સેક્રેટરી કિરીટભાઈ પટેલ, જીતુભાઈ પટેલ આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. આ બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાતાઓએ બ્લડ ડોનેટ કર્યું હતું, જેમાંની એકતાલીસ બોટલ એકત્રિત થઈ હતી. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના વી.યુ.એફ સોશિયલ સર્વિસ મહેસાણા શહેર દ્વારા ગુરુદેવ ઇન્ડસ્ટ્રીઝવાળા દીપકભાઈ પટેલના પુત્ર ચિરંજીવી હર્ષિતભાઈના લગ્ન પ્રસંગ નિમિત્તે તેમજ તેમના પિતાશ્રીની અઠ્યાવીસમી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષિદે પોતે જ રક્તદાન કરીને એક નવો ચીલો પાડેલ છે, જે માટે દીપકભાઈનો સમગ્ર પરિવાર અભિનંદનને પાત્ર છે. આ રક્તદાન કેમ્પમાં એકતાલીસ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું, જે થેલેસીમિયાના જરૂરિયાતમંદ બાળકોને આપવામાં આવશે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.